નમસ્કાર દોસ્તો, સાવધાન થઈ જજો, ક્યાંક વિજિલન્સની રેડ આપને ત્યાં ના પડે. જી હા, આજે કંઈક એવું જ બન્યું છે અને ચોંકાવનારા મોટા પર્દાફાશ થયા છે. શું છે પૂરો મામલો એ જોઈએ. ગુજરાતમાં ભૂતકાળમાં અનેક નકલી ડીવાયએસપી, નકલી એસપી, નકલી પત્રકારો, નકલી ટોલ નાકું, નકલી કચેરીઓ, આ તમામ વસ્તુ છે તે નકલી ઝડપાયું હતું. પરંતુ નકલી વિજિલન્સ હવે ઝડપાઈ છે અને તેણે પણ એક ગરીબ મહિલાની પાસેથી ચાલીસ હજાર રૂપિયા લીધા છે. એ ચાલીસ હજાર રૂપિયા એની પાસે નહોતા, જેથી તેણે પોતાના ઘરેણાં છે તે ગીરવી મૂકીને આ લોકોને આપ્યા અને આખરે આ સમગ્ર મામલાનો પર્દાફાશ થયો છે. શું છે પૂરી ઘટના, શું છે પૂરો મામલો, આવો જાણીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ છે દિલીપ મોરી. પંચમહાલ જિલ્લો અને પંચમહાલ જિલ્લાનો મોરવા હડફ તાલુકો, આ તાલુકામાં એક વિસ્તાર આવેલો છે સંતરામ ટેકરી કરીને આ વિસ્તાર છે. ત્યાં એક બેન છે જેનું નામ છે અરવિંદા અર્જુન પટેલ. આ બેન દુકાન ચલાવે છે, નાની એવી દુકાન છે અને પોતાના રોજીરોટી છે તેમાંથી એ કામે છે. તેનો પતિ છે તે ભૂતકાળમાં દારૂનો ધંધો કરતો હતો, જેથી કરીને તે જેલમાં હતો. પરંતુ આ મહિલાને ત્યાં અચાનક વિજિલન્સની ટીમ ત્રાટકે છે. એક સફેદ કાર આવે છે અને આ સફેદ કારમાંથી ચાર અધિકારીઓ છે તે બહાર આવે છે અને દુકાનની અંદર રેડ કરે છે અને તપાસ ચાલુ કરે છે. જ્યારે આ અધિકારીઓ છે તેને કશું ન મળ્યું તો આખરે તે પોતાની કારમાં અને આ પોતાની કારમાં દારૂ લઈને આવ્યા હતા અને આ દારૂ છે તે દુકાનની અંદર રાખી દેવામાં આવે છે અને ત્યારબાદ આ મહિલાને કહે છે કે તમારી દુકાનની અંદર દારૂ છે. આ મહિલા ડરી જાય છે. આ મહિલાને કહે છે કે હવે તમે જેલમાં જશો અને તમારા પતિને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવશે. આપ આ મામલો પતાવવા માગતા હોય તો અત્યારે એક લાખ રૂપિયાની વ્યવસ્થા કરો. આ મહિલા એકલી હોય છે પોતાના દુકાનની અંદર, એ ખૂબ જ ડરી જાય છે કે ખરેખર ગાંધીનગરથી કે અન્ય ક્યાંયથી વિજિલન્સના અધિકારીઓ આવ્યા છે, તેણે રેડ પાડી છે અને પરંતુ તેની સાથે અન્યાય થઈ રહ્યો હતો, કારણ કે એ દારૂની બોટલ દુકાનની અંદર નહોતી પરંતુ આ લોકોની પાસે હતી. એ દુકાનની અંદર રાખવામાં આવે છે વિમલના થેલાની અંદર અને એ બોટલ કાઢીને કહેવામાં આવે છે કે આ તમારી દુકાનમાંથી દારૂની બોટલ મળી છે. આ મહિલા પાસે ચાલીસ હજાર રૂપિયા કેશ નહોતા, કારણ કે આપ સમજી શકો છો કે એક નાની એવી ગલ્લો ચાલતો હોય છે, દુકાન ચાલતી હોય છે, પણ એવા વિસ્તારની અંદર જ્યાં ચાલીસ હજાર રૂપિયા એકઠા કરવા ખૂબ મોંઘું અને મુશ્કેલ કામ છે. આ મહિલા છે તેની પાસે ઘરેણાં હોય છે, તેની પાસે અન્ય કોઈ રસ્તો નથી હોતો. આ મહિલા એ ઘરેણાં છે તેને ગીરવી રાખે છે અને ગીરવી રાખ્યા બાદ આ લોકોને ચાલીસ હજાર રૂપિયા તેમાંથી મળે છે એ આપે છે, પરંતુ હજુ સાઠ હજાર રૂપિયા બાકી હતા આપવાના. એટલામાં આ મહિલાનો જે જેઠ છે રાજુભાઈ રામસીભાઈ પટેલ આ ત્યાં પહોંચે છે અને પહોંચ્યા બાદ આ ચારેય વ્યક્તિઓ છે તેની પાસે તેમણે એક જ માંગ કરી કે આપે જે કાર્યવાહી કરવી હોય તે કરો, પરંતુ આપનું વિજિલન્સના અધિકારી છો એ કાર્ડ બતાવો. આ કાર્ડ માગતા આ ચારેય લોકો છે તેનો ગુસ્સો છે તે સાતમા આસમાને પહોંચે છે અને તે કહે છે કે બધાને પૂરી દઈશું, કારણ કે તમે અમારા પાસે કાર્ડ માગનાર કોણ છો? આ સમગ્ર મામલે આ મહિલાના જેઠને શંકા જતા તેણે પોલીસનો કોન્ટેક્ટ કરે છે. પંચમહાલની પોલીસનો કોન્ટેક્ટ કર્યા બાદ પોલીસ અહીંયા પર પહોંચે છે અને ત્યારબાદ આ ચારેય શખ્સો છે તેનો ભાંડો છે તે ફૂટે છે. પોલીસના જણાવ્યા મુજબ આ ચારેય શખ્સો ગોધરાની અંદરથી પણ આ રીતે પૈસા છે તે પડાવી લીધા હતા. અનેક લોકો સાથે આ લોકો આ રીતનું વિજિલન્સની ટીમ બનીને ચીટિંગ કરતા હતા. આ વ્યક્તિઓમાં અમદાવાદના વિસ્તારના છે, ગાંધીનગરના છે, કપડવંજના છે. કોણ કોણ પકડાયું છે એ હવે જોઈએ. પહેલું નામ છે ગોરાંગ શાંતિલાલ વાંઝા નામનો વ્યક્તિ છે, જેની પોલીસે દબોચ્યો છે. આ ચાર પૈકીમાં ગોરાંગ નામનો વ્યક્તિ છે. આ સિવાય અક્ષર પ્રવીણ પટેલ નામનો એક વ્યક્તિ છે, જેને પણ પોલીસે ઝડપી પાડ્યો છે. જીતુ રણમલ રોડ કરીને એક છે, જીતુ રણમલ નામનો વ્યક્તિ છે, જેને ઝડપ્યો છે. ને ત્રીજો વ્યક્તિ છે મનુ રૈજી રાવળ. તો આ ચારેય વ્યક્તિની પોલીસે ધરપકડ કરી છે. એટલો જ નહીં, પોલીસે ભંડાફોડ કર્યો છે, કારણ કે ભૂતકાળમાં પણ આ લોકોએ ઘણા આવા લોકોને, જે ગરીબ લોકો હોય છે તેને ડરાવી ધમકાવીને આ રીતે પૈસા પડાવતા હતા. કહેવાનો મતલબ એ છે કે સામાન્ય દુકાન ચાલક પાસેથી આવડી મોટી રકમ માગવામાં આવે છે અને તેનો પતિ છે જે ભૂતકાળમાં દારૂનો ધંધો કરતો હતો, જેની આ લોકોને શાયદ જાણ હતી અને જેને લઈને જ આ લોકોએ આ દુકાનમાં રેડ કરી હતી, એ પણ ડુપ્લિકેટ વિજિલન્સ બનીને. તો દોસ્તો, આવી ઘટનાઓ છે તે હવે જોર પકડી રહી છે. આવા નકલી અધિકારીઓ છે તે હવે ફાટી નીકળ્યા છે. અગર આપની સાથે પણ આવું થાય તો અચૂકથી આપ એની ખાતરી કરજો કે આ અધિકારી સાચો છે કે નહીં. દોસ્તો, આવી તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.